હરિ ઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કૃષ્ણ ભગવાનનું, એકદમ નાનું એવું અને ખૂબ સુંદર છે. તો આ ભજન મારું પૂરેપૂરું તમે જરૂરથી સાંભળજો અને આ મારું ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હારે મને કૃષ્ણ વિનાનો ફાવે રે લાલો મારો સપને આવે. હારે મને કૃષ્ણ વિનાનો ફાવે રે લાલો મારો સપને આવે. જશોદા કહે તમે સુણો સાહેલી, માવો ગયો છે મને ગોકુળમાં મેલી. જશોદા કહે તમે સુણો સાહેલી, માવો ગયો છે મને ગોકુળમાં મેલી. હારે મારી આંખડીમાં આંસુ આવે રે લાલો મારો સપને આવે. હારે મારી આંખડીમાં આંસુ આવે રે લાલો મારો સપને આવે. વહેલી સવારે હું તો ગાવલડી દોતી, આવીને કાનજી દૂધડા રે માગતા. વહેલી સવારે હું તો ગાવલડી દોતી, આવીને કાનજી દૂધડા રે માગતા. હારે મને માં કહી કોણ બોલાવે રે લાલો મારો સપને આવે. હારે મને માં કહી કોણ બોલાવે રે લાલો મારો સપને આવે. વહેલી સવારે સાસુ વલોવું, મહી માખણના માટ વલોવું. વહેલી સવારે હું તો સાસ વલોવું, મહી માખણના માટ વલોવું. હારે મારી ખડકી કોણ ખખડાવે રે લાલો મારો સપને આવે. હારે મારી ખડકી કોણ ખખડાવે રે લાલો મારો સપને આવે. વહેલી ઉઠીને ગાવલડી સોડું, લીલું લીલું ઘાસ હું તો લાવીને રાખું. વહેલી ઉઠીને ગાવલડી સોડું, લીલું લીલું ઘાસ હું તો લાવીને રાખું. હારે મારી ગાયને કોણ ખવડાવે રે લાલો મારો સપને આવે. હારે મારી ગાયને કોણ ખવડાવે રે લાલો મારો સપને આવે.
નંદ જશોદાની જીવન દોરી માવો ગયો છે મને ગોકુળ મેલી. નંદ જશોદાની જીવન દોરી માવો ગયો છે મને ગોકુળમાં મેલી. હારે કોઈ દયાળુ લાલને લઈ આવે રે લાલો મારો સપને આવે. હારે કોઈ દયાળુ લાલને લાવે રે લાલો મારો સપને આવે. હારે મને કૃષ્ણ વિનાનો પાવે રે લાલો મારો સપને આવે. તો આ હતું મારું કૃષ્ણ ભગવાનનું એકદમ નવું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.